પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ દેવગઢ બારિયા શહેર તેમજ તાલુકામાં વસતા અઢાર પારંપરિક વ્યવસાય સાથે સંકળાયેલા પરિવારના લાભાર્થીઓ માટે રજિસ્ટ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવગઢ બારિયા ખાતે પ્રધાનમંત્રી પારંપરિક શિલ્પકારો અને કારીગરોને સહાયતા માટેની કેન્દ્રીય યોજના હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજનના મુખ્ય હેતુઓ તેર હજાર કરોડ રૂપિયાના બજેટની જોગવાઈને જે અઢાર પારંપરિક વ્યવસાયો સામેલ શિલ્પકારો અને કારીગરોને પ્રમાણપત્ર અને આઈડી કાર્ડ પણ આપવામાં આવ્યા હતા. પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયા સુધીની અને બીજા તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની મદદ માત્ર પાંચ ટકાના દર પર. આ યોજના અંતર્ગત કૌશલ વિકાસ પ્રશિક્ષણ, ટૂલકીટ લાભ, ડિજિટલ લેવડ દેવડ પર ઇન્સેન્ટિવ અને માર્કેટિંગ સપોર્ટ મળી રહેશે, જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે Aadhaar card, ration card, Aadhaar card સાથે link mobile number, saving bank ખાતાની વિગત. આ લાભ પરિવારમાંથી ફક્ત એક જ વ્યક્તિનું કાર્ડ બનશે, જેમાં લાભાર્થીઓ જેવા કે સુથારી કામ, નાવ બનાવવાનું કામ કરનાર, અસ્ત્ર બનાવનાર, નાઈ વાળંદ, માળાઓ બનાવનાર, ધોબી કામ કરનાર, લુહાર, દરજી કામ કરનાર, તાળું બનાવનાર, હથોડા અને ટૂલકીટ બનાવનાર, માછલીની જાળી બનાવનારનું કામ કરનાર, સોનાર, કુંભાર, મૂર્તિકાર, પથ્થર કોતરણીકાર, મોચીકામ, કડિયાકામ, ટોપલી, ચટાઈ, સાવરણી બનાવનાર, પારંપરિક ઢીંગલી અને રમકડા બનાવનાર સહિતના લાભાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા. તે પ્રસંગે ધાનપુર તાલુકાના ભાજપ ઉપાધ્યક્ષ કિરણભાઈ ખાબડ અને દેવગઢ બારિયા શહેરના ભાજપ મહામંત્રી સુદીપ સોની, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા પ્રમુખ હરેશભાઈ પટેલ, દેવગઢ બારિયા એકસો ચોત્રીસ વિધાનસભા ઇન્ચાર્જ અને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના ચેતનભાઈ નાથાણી, દેવગઢ બારિયા નગરપાલિકા કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર રવિન્દ્રસિંહ રાઠોડ, પાલિકા પૂર્વ પ્રમુખના પતિ અને સામાજિક કાર્યકર નિલેશભાઈ સોની સહિતના હોદ્દેદારો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.